રાજકોટની પ્રચલિત સારથી એજ્યુકેશન દ્વારા સૌરાષ્ટ્રના સૌથી મોટા એજ્યુકેશન એક્સ્પો 2024નું તારીખ 6 અને 7 એપ્રિલના આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપોમાં 25થી વધુ નામાંકિત યુનિવર્સિટીઓ પણ ભાગ લેવાની છે, જેને કારણે ધોરણ 12 પછી વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે વિવિધ કોર્સ સાથે કારકિર્દી ઘડવા માટે સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે.
મારું નામ ધવલ ઠેસિયા છે, સારથી એજ્યુકેશન, રાજકોટ. આવનારી 6 અને 7 એપ્રિલના રોજ, એટલે કે કાલે અને પરમ દિવસે શનિ અને રવિવારના રોજ ભવ્યથી ભવ્ય એજ્યુકેશન એક્સપોનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ધોરણ 12 પછી કેવા કોર્સની પસંદગી કરવી જોઈએ, કેવી યુનિવર્સિટીની પસંદગી કરવી જોઈએ, તેમજ 25થી પણ વધુ નામાંકિત યુનિવર્સિટીનું રાજકોટમાં આગમન થઈ રહ્યું છે. ભારત તથા વિદેશની ડાયરેક્ટ યુનિવર્સિટીના પ્રતિનિધિને મળવાનો, ધોરણ 12 પછી શું કરવા માટેના દરેક માર્ગદર્શન માટેનો આ એક ખૂબ જ સારો એક્સપોનું આયોજન છે. તો મારી દરેક વાલી તથા મિત્રોને નમ્ર અરજ છે કે આ એજ્યુકેશન એક્સપોમાં આવી અને તમારે કારકિર્દી માટે એક મહત્ત્વનું પગલું સાબિત થઈ શકશે. વિદ્યાર્થીઓને અને વાલીઓને આવવા માટે કોઈ બી જાતનો ચાર્જિસ રાખેલ નથી, ફ્રી એન્ટ્રી છે અને એક્સપોનો ટાઈમિંગ છે સવારના 10 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધીનો. વિદ્યાર્થીઓ અને વાલીગણ વધુમાં વધુ સંખ્યામાં આવી અને આ એજ્યુકેશન એક્સપોનો લાભ લે તેવી અમારી શુભેચ્છાઓ.